ગુજરાત વાસીઓ આજે રાત્રે અને આવતીકાલ માટે થઈ જજો સાવધાન. ઘરના બારી બારણા કરી દેજો બંધ, કારણ કે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું વાવાઝોડું હવે પછી મોટો વળાંક લઈને ગુજરાતના વિસ્તારમાં દિશા બદલીને ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર કચ્છના જિલ્લાથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની સાથેને વીજળીના કડાકા ભડાકા સાથે હવે પછી મેઘરાજા ગુજરાતમાં ફરી એકવાર તૂટી પડતા જોવા મળવાના છે. સિસ્ટમ યુટર્ન લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું ભયંકર જોર અને અસર દર્શાવતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયાની અંદર તોફાની ખુખાર અને અતિ ભયંકર નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, સિસ્ટમે હવે યુટર્ન માર્યો હોવાના કારણે ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા નવા રાઉન્ડ સાથે ગુજરાતમાં તબાહી મચાવતા જોવા મળવાના છે. આજે રાત્રે ને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ઓચિંતાનું આભ ફાટતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળોના ઝુંડ હવે ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત પલટાવ આવી રહ્યા છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, સિસ્ટમનું જોર અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાત અને દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી પોતાનો ભયંકર ઘેરાવો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ હવે પછી વીજળીના કડાકા ભડાકા વધતા ગુજરાતમાં જોવા મળવાના છે. સિસ્ટમ હવે દરિયામાંથી ધીમે ધીમે જમીનના વિસ્તારોની અંદર ગુજરાતમાં ગતિઓ કરતી જોવા મળી રહી છે અને સિસ્ટમ ગુજરાત સાથે ત્રાટકવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ કચ્છના ક્ષેત્રની અંદર ગાંધીધામ, રાપર, ખાવડના વિસ્તારમાં હાલ વરસાદનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં આભ ફાટતું હોય તેમ ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, ગોંડલના વિસ્તારથી બોટાદના તટીય ક્ષેત્રની અંદર ચોટીલાના પંથકથી રાજકોટ, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ખંભાતના વિસ્તારથી આમોદ, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે વરસાદ ભૂક્કા કાઢતો હોય તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસી રહ્યો છે.
વિરમગામ, મહેસાણા, હિંમતનગરના ક્ષેત્રથી રાધનપુરના વિસ્તારોની અંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, થરાદ, પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાત ઉપર વાદળ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્ય હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આપણે અલગ અલગ વરસાદીય મોડલો થકી માહિતી મેળવીએ તો તમે લાઈવ સિસ્ટમના ઘેરાવા પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનું હજી પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર માવઠું ભયંકર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાઈ રહ્યા છે. જો ગુજરાતમાં પવનની તીવ્રતાની આપણે માહિતી મેળવીએ તો ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર સંપૂર્ણ ગુજરાતના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. તંત્ર દ્વારા અને સરકાર દ્વારા માછીમારોની આગામી ચોવીસ કલાક માટે હજી પણ દરિયો ન ખેડવા જવાની કડક સૂચના આપવામાં આવી રહી છે. બંગાળની ખાડી, દક્ષિણીય ભારતના ક્ષેત્રને અરબી સમુદ્રના દરિયામાંથી સતત ભેજયુક્ત પવનો ગુજરાત તરફ ફૂંકાવાને લઈને ગુજરાતમાં અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ મોડી રાત્રિને વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડીઓ પડતી જોવા મળી રહી છે. તો સાથે સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં વરસાદનો કાળો કહેર વરસતો હોય તેમ ગુજરાતમાં હજી પણ જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને લઈને ખેડૂતોના તૈયાર પાકોને પણ ભયંકરથી લઈને અતિભારે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. સરકાર પણ હવે સર્વેનો આદેશ આપીને જરૂર જણાય તેટલા પ્રમાણની અંદર સહાય કરશે તેવી પણ જાહેરાત કરવામાં આવી રહી છે. પરંતુ હજી પણ ગુજરાત ઉપરથી વરસાદનો ખતરો ટળ્યો નથી. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તાર, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. આજે ને આવતીકાલ દરમિયાન મેઘરાજા ખાંગા થતા હોય તેમ ગુજરાતની અંદર ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર હજી પણ આભ ફાટવા અંગે શું કરવામાં આવી રહી છે નવી આગાહી. સિસ્ટમની અસરોને જોતા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત અને કચ્છના કયા કયા ક્ષેત્રની અંદર કયા કયા વિસ્તારોની અંદર વરસાદનું કેવું દબાણ જોવા મળવાનું છે જેની વિસ્તારોને લઈને આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. તે પહેલા તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવું લો પ્રેશર બની રહ્યું છે.
હિમાલયના વિસ્તારની અંદર પણ લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બની રહ્યું છે. પાકિસ્તાનના વિસ્તારની અંદર લો પ્રેશરની તીવ્ર અસરો વધી રહી છે અને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકવાની સાથે હવે પછી ડિપ્રેશનના એરિયામાંથી વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પોતાની અસર દર્શાવી રહી છે. સિસ્ટમની અસરોને જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાઓની અંદર હવે પછી વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ કલાકની અંદર મેઘતાંડવ સક્રિય બનતું હોય તેમ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં હવે પછી આગામી ચોવીસ કલાકને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના વિસ્તારની અંદર ખાસ કરીને કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારને ગુજરાતના તટીય વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે હવે પછી લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત પરિવર્તિત થતી જોવા મળી રહી છે. સિસ્ટમ સ્વરૂપ બદલવાની સાથે અત્યારે એક પોઈન્ટ પાંચ કિલોમીટર અબાઉ દરિયાની અંદરથી હવે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની અસર દર્શાવતી જોવા મળી રહી છે. જેની અસરને લઈને ગુજરાતના અમુક સ્થળોની અંદર હજી પણ ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ વરસવા અંગે તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અહીંયા જોઈ શકો છો, ગુજરાતના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલથી વરસાદનું જોર નબળું પડતું હોય તેમ અમુક વિસ્તારોમાં હવે પછી ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે. પરંતુ ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાક માટે ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને મોટી ચેતવણીને મોટી વોર્નિંગ ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહી છે. અનેક જિલ્લામાં વીજળીના કડાકા ભડાકાને ચમકારા સાથે વરસાદ વરસતો હોય તેમ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટા છવાયા ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની સાથે સાથે હવે ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવનની સાથે વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર વરસાદીય સિસ્ટમની અસરને લઈને સુરેન્દ્રનગરના ક્ષેત્રથી મોરબીના ક્ષેત્રમાં, બોટાદના વિસ્તારથી ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તો અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢના જિલ્લાથી દરિયાઈ કાંઠાની અંદર ગીર સોમનાથ અને દીવના વિસ્તારની અંદર આજે રાત્રે ને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં વરસાદનો ખતરો વધતો હોય તેમ ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકમાં હજી પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારની અંદર સિસ્ટમનો સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર ડિપ્રેશન વાળી સિસ્ટમ ત્રાટક્યા બાદ ધીમે ધીમે અત્યારે કચ્છના વિસ્તાર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ હવે આ સિસ્ટમ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેની અસરના કારણે આગામી ત્રણ કલાકમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ કચ્છના વિસ્તારની અંદર પણ હજી વરસાદને લઈને તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણના ક્ષેત્રથી મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતાની સાથે હજી પણ હળવાથી મધ્યમ અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસતો હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં વરસાદની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારમાં અસર દર્શાવતી હોય તેમ અહેમદાબાદના જિલ્લામાં સતત હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આણંદના અનેક ક્ષેત્રથી લઈને વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગરના ક્ષેત્રથી અરવલ્લી, ખેડાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી હવામાન પલટાતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર હજી પણ ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. આવતીકાલથી ખુલ્લું વાતાવરણ થતું હોય તેમ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢના વિસ્તારની અંદર આવતીકાલથી હવે ખુલ્લું વાતાવરણ થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્ય માટે આગામી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હજી પણ આવનારી ચોવીસ કલાકમાં કંઈક નવા જૂની દર્શાવતી હોય તેમ સતત વરસાદ ગુજરાતમાં આ નવી સિસ્ટમ વર્તાવતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલું ડિપ્રેશન ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયા બાદ હવે પોતાનું સ્વરૂપ બદલીને વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આગામી કલાકોની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસરોને લઈને કેવી હલચલ જોવા મળવાની છે ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરોની હજી પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમ એક્ટિવ થવાની સાથે હજી પણ ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર કેવું જોર દર્શાવશે અને વરસાદી સિસ્ટમના ઘેરાવા ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવી અસરો દર્શાવી રહ્યા છે, જેની આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત તોફાની પવનો હવે પછી દિશા બદલીને સતત ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમ દિશા બદલવાની સાથે મોટો વળાંક લઈને ગુજરાતના સંપૂર્ણ એરિયાની અંદર પોતાની તીવ્ર દબાણવાળી સિસ્ટમનો ઘેરાવો દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને હજી પણ ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ સુધી સતત વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારમાં નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવા બની રહ્યા છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયા બાદ નબળી પડીને લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને સતત મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર હજી પણ ઓચિંતાના પલટાવની સાથેને વીજળીના ભયંકર કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી સતત વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર સિસ્ટમનું હજી પણ દિવસે ને દિવસે જોર વધતું જોવા મળવાનું છે. જોકે ધીરે ધીરે ગુજરાતની અંદર હજી પણ ઠંડી વધવાની પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. દરિયાની અંદર અત્યારે ગુજરાતની અંદર તટીય ક્ષેત્ર ઉપર ભયંકર કરંટ ઉદ્ભવતા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેને તકેદારીને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આગામી ચોવીસ કલાક માટે માછીમારોને ગુજરાતમાં દરિયો ન ખેડવા જવા માટેની ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે અત્યારે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તો કયા કયા વિસ્તારોની અંદર ક્યાં નવી સિસ્ટમો બની રહી છે, સિસ્ટમોની અસરને લઈને કયા કયા વિસ્તારની અંદર કેવા કેવા ઘેરાવા બની રહ્યા છે, જેની લાઈવ નકશાઓ ઉપરથી વિગત મેળવીએ. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હજી પણ ખાસ માહિતી જાહેર કરવામાં આવી રહી છે.
બાય ઓફ બેંગલ એટલે કે બેંગલના દરિયાની અંદર ફરી એકવાર નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને હવે ધીમે ધીમે આ સિસ્ટમ બાંગ્લાદેશના તટીય વિસ્તારની અંદર પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો વધારતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ અત્યારે નકશાની અંદર જોઈ શકો છો કે બંગાળની ખાડીના તટીય વિસ્તાર અને થાઈલેન્ડના દરિયાઈ કાંઠાના વિસ્તારથી આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનો ભયંકર ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ બંગાળની ખાડીના દરિયામાં વિરામ લીધા બાદ ફરી એકવાર નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે અને હવે પછી આ લો પ્રેશર સિસ્ટમ દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે આગળ વધીને ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તાર અને બાંગ્લાદેશના વિસ્તારની અંદર આગળ વધતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. જોકે ઉત્તરીય ભારતના ક્ષેત્રથી પાકિસ્તાનના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં આગામી ત્રણ કલાકની અંદર હજી પણ વરસાદ ધબધબાટી બોલાવતો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, આગામી કલાકોની અંદર સિસ્ટમ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખાસ કરીને અરબી સમુદ્રના દરિયાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને દરિયાના માધ્યમથી અત્યારે આ સિસ્ટમ એક પોઈન્ટ પાંચ કિલોમીટર ઉપર ઉપર લેવલ ઉપર આવી ગઈને પોતાનો સાયક્લોન સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો વધારતી હોય તેમ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર વરસાદ માટેનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારની અંદર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સાઉથ અરેબના અનેક વિસ્તારોની અંદર હજી પણ વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ એક સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહી છે અને અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલું ડિપ્રેશન ધીમે ધીમે નબળું પડીને ગુજરાતની અંદર સતત વરસાદ માટેનું તીવ્ર દબાણ દર્શાવીને અત્યારે લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર હજી પણ મોટા પલટાવ આવવાની સાથે બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલા વરસાદીય સિસ્ટમના તીવ્ર ઘેરાવાની અસરને લઈને આગામી બે થી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદીય માહોલ જોવા મળી શકે છે. મિત્રો, ખાસ જાણી લેજો, છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર એકસો ને અઢાર તાલુકાની અંદર માવઠાનો જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં પોરબંદરના વિસ્તારની અંદર સૌથી વધુ બે પોઈન્ટ આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ પર પાણી પાણીના ગરકાવ જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશરનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર વૃક્ષો પડી ગયેલા જોવા મળી રહ્યા છે.
રાજ્યની અંદર શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળાની અંદર ઠંડીની સાથે સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લીધે ખેડૂતો હવે મુશ્કેલીની અંદર મુકાઈ ગયા છે. આ સાથે સાથે ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિય બનેલી સિસ્ટમને લઈને ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક માવઠાનો મારો જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવી હોય તેમ એકસો ને અઢાર તાલુકાની અંદર વરસાદ વરસાવેલો જોવા મળ્યો છે. જેમાં તમે જોઈ શકો છો કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદ વરસેલો છે. જેમાં પોરબંદરના તાલુકાની અંદર એક બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ધંધુકાની અંદર બે પોઈન્ટ અડતાળીસ, ધોળકાની અંદર એક પોઈન્ટ એકસઠ, સંખેડાની અંદર એક પોઈન્ટ ચોપન, ઉમરાળાની અંદર એક પોઈન્ટ તેત્રીસ અને ચોત્રીસ, સુડાની અંદર એક પોઈન્ટ છવ્વીસ, ગરુડેશ્વરની અંદર એક પોઈન્ટ બાવીસ અને સાયલાની અંદર એક પોઈન્ટ અઢાર, તો જાંબુસરની અંદર એક પોઈન્ટ અઢાર અને સુબીર તાલુકાની અંદર પણ એક પોઈન્ટ ઝીરો બે ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. આમ છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાએ તબાહી મચાવ્યા બાદ એકસો ને અઢાર તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.